બધાને તો કેમ છો બધા? આશા કરું છું કે બધા મજામાં છો. તો જો ફ્રેન્ડ્સ, આજે આપણે ચણાની દાળનું શાક બનાવવું છે. તો ચણાની દાળ આપણે બાફી લીધી છે. અહીંયા એના માટે લસણવાળી લાલ ચટણી પણ તૈયાર કરી લીધી છે અને અહીંયા ટામેટો, મરચું, મીઠો લીમડો અને વઘારના મસાલા. અને અહીંયા જો ભાત રેડી થઈ ગયા છે અને અહીંયા કને આપણે લોટ પણ બાંધી લીધો છે. તો આપણે સૌથી પહેલાં આપણે શાક વઘારીશું. હવે તો તપેલીને ગેસ ઉપર મૂકી દીધી છે તપવા અને હવે આપણે નાખીશું તેમાં જરૂર પ્રમાણે તેલ. તેલ તપે એટલે આપણે રાઈ, જીરું ને મેથીના દાણા નાખીશું. આ જો રાઈ છે, જીરું છે, મરી છે, એક બાદિયાનો ટુકડો છે અને મેથી છે, તો આપણે નાખી દઈશું. તો જો ફ્રેન્ડ્સ, રાઈ ને જીરું તતડી ગયા છે. હવે આપણે નાખીશું તેમાં હિંગ, મીઠો લીમડો અને નાખીશું વઘારની ચટણી. ચટણીને ખાંડડીમાંથી લઈ લેશું બધી અને હવે તેને સારી રીતે સાંતળી લેશું. તેલમાં સાતળવાથી લસણ બરાબર પાકી જાય અંદર અને શાકનો ટેસ્ટ વધી જાય. તો જો હવે તેલ છૂટું પડવા માંડ્યું છે, તો આપણે ટમેટા અને મરચાં નાખી દઈશું.
હવે આપણે દાળ છે બાફેલી તે આપણે નાખી દઈશું અંદર. સારી રીતે તેને આપણે મિક્સ કરી લેશું. ભાત ભેગું રસાવાળું શાક જોઈએ એટલે આપણું એટલે પાણી નાખીશું અને હવે એને ઢાંકી દેશું ને સીજવા દેશું. અને અહીંયા બાજુમાં આપણે ગેસ ચાલુ કરી અને રોટલી કરી લઈશું ત્યાં સુધી. ગેસ ઉપર તાવડી છે ગરમ થઈ ગઈ છે, તો આપણે તેમાં રોટલી નાખી દીધી છે શેકવા માટે. અને ત્યાર પછી આપણે એકથી એક રોટલી વણી લેશું. અને 3 દિવસથી ઘર સફાઈ હાલે છે મારી, તો જો આજે બધું થઈ ગયું છે કમ્પ્લીટ, મસ્ત ગોઠવીને એકદમ ચમકી ગયું છે. એકલા હાથે કરું, એકલું એકલું એટલે વાર તો લાગે.
તો જો ફ્રેન્ડ્સ, જાડી જાડી ને મોટી મોટી રોટલી બનાવી નાખીએ છીએ આપણે. રસોઈને થઈ ગયું છે મોડું. રસોઈને રોજ મોડું થઈ જાય છે હમણાં, બધું તો એક ભેગું થાય નહીં. જો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે બધી રોટલી વણી લીધી છે, બસ એક જ બાકી છે. અહીંયા શાક પણ સીજે છે, તો શાક ને રોટલી આ બંને આપણું એક સાથે થઈ જશે. ઘઉં લેવા જવાના છે, મસાલા લેવાના છે,
કાલે લઈ લેજો.
રાશન લેવાનું, શાક લેવાનું છે. શાક થઈ રહ્યું છે. આ ચણા દાળનું બનાવી નાખો એટલે તો.
કાલે ચોખાની થેલી છે તો લઈ લેજો.
તો જો ફ્રેન્ડ્સ, અહીંયા શાક બનીને રેડી થઈ ગયું છે. તો હવે ગેસ કરશું બંધ આપણે, અને હવે તેમાં કોથમરી નાખી દઈશું. જો કેવું મસ્ત શાક બન્યું છે આપણું. તો ફ્રેન્ડ્સ, આશા કરું છું કે તમને અમારો વિડીયો પસંદ આવ્યો હશે. તો ચેનલમાં નવા હો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ બધાને.